ડાયમંડ હબ સુરતને એરલાઇન્સ બાબતે વર્ષોથી અન્યાય થઈ રહ્યો હોવાનું સુરત ડાયમંડ બુર્સ કમિટીના ચેરમેન અને ભાજપના રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાએ કહ્યું છે. ગોવિંદ ધોળકિયાએ સુરત શહેર જવા જેવા ઔદ્યોગિક શહેરમાં એર કનેક્ટિવિટી ખૂબ જ નબળી હોવાની વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે બ્રસેલ્સની વસ્તી માત્ર વીસ લાખની છે તો પણ ત્યાં દરરોજ ત્રણસો ફ્લાઇટ છે, જ્યારે સુરતમાં ચાલીસ લાખની વસ્તી હતી ત્યારે એક પણ ફ્લાઇટ નહોતી. વસ્તીની દ્રષ્ટિએ સુરત શહેર નવમા સ્થાને છે, એર પેસેન્જરની દ્રષ્ટિએ સાડત્રીસમા નંબરે છે, છતાં પણ કેટલો મોટો અન્યાય થઈ રહ્યો છે. ઇન્દોરની વસ્તી માત્ર બત્રીસ લાખની હોવા છતાં પણ રોજની સો જેટલી ફ્લાઇટ્સ તેમને મળે છે. સુરતમાં બ્યાસી લાખની વસ્તી હોવા છતાં માત્ર ત્રીસ ફ્લાઇટ મળી રહી છે. સુરતને રોજની ત્રણસો ફ્લાઇટ મળવી જોઈએ, એ પ્રકારની વ્યવસ્થા થાય તો સુરતનો વિકાસ ઝડપથી થાય.
મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે એનો હું છેલ્લા ત્રીસ વર્ષથી સાક્ષી છું. કારણ કે મને દસ વર્ષ પહેલાં એવો વિચાર આવતો હતો કે વીસ લાખની વસ્તી બ્રસેલ્સની, દરરોજ ત્રણસો પ્લેન આવે અને સુરતમાં ત્યારે ચાલીસ લાખની વસ્તી હતી અને એકે પ્લેન ન આવે. હવે પ્લેન શરૂ થયા છે, પરંતુ આપણે ને આપણે જો ગણીએ તો સુરત વસ્તીની દ્રષ્ટિએ ઇન્ડિયામાં નવમો નંબર છે અને એર પેસેન્જરની દ્રષ્ટિએ સાડત્રીસમો નંબર છે. આટલો મોટો અન્યાય સુરત એરપોર્ટને થઈ રહ્યો છે.